હા, રેલગાડી આવી ગઈ છે, પણ છે ને કોઈને ખબર ન પડવી જોઈએ કે હું સોર છું. હમણાં હટોહટ રેલગાડીમાં ચડી જાઉં અને જે માણસ હુઈ ગયા હોય ને એના પાકીટ, મોબાઈલ, પૈસા ને ઘરાણા બધુંય ચોરી લઉં. હા, પણ કયા ડબ્બામાં ચડવું? હા હા, મેં ડબ્બો રહ્યો ને એમાં બધાય માણસ હુઈ ગયા હોય એવું લાગે છે. ઈ ડબ્બામાં જાઉં અને છે ને બધુંય ચોરી લઉં. અરે બાપરે, આ તો મોકો જોતો તો એવો મળી ગયો. આ બે માણા હુઈ ગયા લાગે છે. હવે હુઈ ગયા છે ને તો હાથ ફેરો કરી લઉં, જે દેખાય ને એ કાઢી લઉં. અરે અરે, આ મંગલસૂત્ર ખોટું પડ્યું છે, બીજું કઈ નથી. આ મોબાઈલ. એક કામ કરું, હવે છે ને અહીંથી બીજા ડબ્બામાં હેલી જાઉં. અરે બાપરે, આજ તો માજો મારા માટે જામો જામો છે. આ ડબ્બામાં ડોશી ને ડોહો બે હુઈ ગયા છે. હવે છે ગામડાના, પણ તોય ગામડાના હોય એની પાસે પૈસા તો હોય. એક કામ કરું, ચેક કરી લો. હમ અરે બાપરે, આમ તો જો, આ ડોશી પાસે ઘણા રૂપિયા છે. આ ડોહાનો મોબાઈલ મોબાઈલ. હવે છે ને ઈ જાગે ને ઈ પેલા આગળ વહી જાઉં, બીજા ડબ્બામાં કદાચ હોય તો અહીંયા ચેક કરી લઉં.
સાહેબ, રેલગાડીમાં પાછી સોયું થવા માંડી છે હવે.
હા, તો તો એ મહણિયા વાલા ઝાડિયાની ગેંગ વાળા જ હોય.
હા. હમ.
મહણિયાને ત્રણ દાણ પકડ્યા તોય ચોથી દાણ કરીને.
હા.
કાંઈ વાંધો નહીં, પકડી લઈશું આ ખેલ.
હા, એટલે બધાય ડબ્બામાં આંટો મારી લીધો છે. આખી રેલગાડીમાં જેટલા ડબ્બા હુઈ ગયા હતા ને બધાયમાંથી સોરી લીધું. હવે છે ને આગળ સ્ટેશન આવે ને એટલે જે પેલું સ્ટેશન આવે ને ત્યાં હઠ હેઠી ઉતરી જાઉં, એટલે છે ને હું પકડાવ નહીં.
ની મને કેટલા વાગ્યા?
ઇલા, મારો ફોન, મારું પાકીટ, હવે ઊભી થા. મારો ફોન, મારું પાકીટ કોક ચોરી ગયું અને તારી વીટી હોનાની, એની મને કોણ લઈ ગયું? હવે શું કરવું? સ્ટેશને આવી ગયું હે. એક કામ કરી, જો પોલીસ વાળા ઊભા, એને જઈને કેવી. હાલ હાલ ગયો કા.
હા, એ ડોહા, ઊભો થા, ઊભો થા. એ સ્ટેશન આવી ગયું. કેટલા વાગ્યા જોતો ખરા ફોનમાં?
હા, હે ડોશી, મારા પાસે ફોન જ નથી.
ડોહા, માર પાસે તો મારા પૈસા નથી. અરે બાપ રે, મને લાગે છે આપણી પાસેથી કોક ચોરી કરી વયું ગયું. હવે શું કરશું? કામ કરી, સામે ઓલા પોલીસ વાળા ઊભા ને એમને કહી. સાહેબ, સાહેબ. અરે બાપ રે, આ સાહેબ તો સાંભળતા નથી, અહીંયા જવું પડશે. હાલ કાંઈ કા.
સમાદાર, આ ટ્રેનમાંથી ઉતરીને બધા માણસો કેમ આ બાજુ દોડી આવ્યા છે?
હા,
કઈક થયું લાગે છે.
સાહેબ, સાહેબ,
એટલે શું ગભરાઈ ગયો એટલો બધો? શું થયું કે?
સાહેબ, અમે ટ્રેનમાં આવતા હતા ને તે રસ્તામાં મારું પાકીટ, મારો ફોન બધું ચોરાઈ ગયું.
અરે બાપરે, એટલે તમારે બધાયનું સોરાઈ ગયો?
હા સાહેબ, અમારું પાકીટ ને પૈસા ને ઘરાણા બધું ચોરાઈ ગયું.
જમાદાર, ફાઇનલ થઈ ગયું. ઈદ હોય મહણિયા, એને જ સોર્યું હોય. કાંઈ વાંધો નહીં, ઉપાધિ કરો માં, તમારી બધી વસ્તુ તમને છે ને પાછી મળી જશે. જમાદાર, ગાડી કાઢો, હાલો ફટાફટ ત્યાં જવું છે. હાલો મારી હારે દેવરાવ પાછું, હાલો. જમાદાર ચાલુ કર ફટાફટ ગાડી, હાલ જવા દે.
પણ આટલા બધા ગાડીમાં હમાશે નહીં.
એટલે આ તે કરી છે ને. અય તમે બધા છે ને રેલવે સ્ટેશને પાછા જાવ, ત્યાં બેસજો. હાલો અમે લઈને આવી વસ્તુ તમારી. જાઓ ગાયંકા બે હારશું ને એકાદું શ્યાય ખાબકશી. જવા દે જમાદાર, હાલ ગાયંકા. મારા દીકરા મારાના પાછી ચોરી કરતા શીખી ગયા છે, મેકવાન નથી થતા. જવા દે.
સાંભળો બધા મારી ગેંગના માણસો, ચોરી કરવાની મરજી પડે અહીંયા ચોરી કરવાની. એરપોર્ટમાં ચોરી કરવાની, બસ સ્ટેશનમાં ચોરી કરવાની, મોલમાં ચોરી કરવાની, માર્કેટમાં ચોરી કરવાની, પણ કોઈ દી રેલવે સ્ટેશનમાં રેલગાડીમાં ચોરી નહીં કરવાની. રેલવે પોલીસ બહુ ભૂંડી છે. મારા દીકરાએ અમને ત્રણ ખેલ માર્યા, ત્રણ ખેલ તમારો બાપ હું પકડાઈ ગયો તો. એટલે કોઈ દી રેલગાડીમાં ચોરી નહીં કરવાની હો.
રાખ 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 રાખ, ઘેરી લ્યો, મારો મારો બધાને મારો.
ઓય બાપા, સાહેબ સાહેબ પણ અમને મારો છો શું કામ તો છો?
તમારી માને તમને કેટલી દાન ના પાડી રેલવે સ્ટેશનમાં ચોરી નહીં કરવાની, નહીં કરવાની, તોય કરી. કાઢો કાઢો વસ્તુ કાઢો બધી.
સાહેબ, અમે રેલવે સ્ટેશનમાં છે ચોરી નથી કરી.
ખોટી નો હજી ખોટું બોલે મહણિયા. દર વખતે તું થોડી થોડી કરતો તો આ વખતે બધાયનું ચોરી લીધું. ખોટી ના કાઢ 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 તારી જાતના કાઢ.
અરે બાપરે, એ સાહેબ તમે કેમ મારું હાચું નથી માનતા? અમે રેલગાડીમાં તો શું રેલવે સ્ટેશનમાં બાર મહિના જ નતા આયા, અમે હાચું કઈ છે.
અરે બાપ રે, મહણિયા નહીં હાસુ માને, આનું કઈ કરવું પડશે. કોનો ફોન આવ્યો? રેલવે સ્ટેશનમાં? હાલો, હા, ન હોય, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. જમાદાર, રેલવે સ્ટેશને જ ફોન હતો, એ કે ન્યાના બધા સીસીટીવી ચેક કર્યા ને તો આવડા છે નહીં એમાં.
હા હા હા, તો સાહેબ ચોરી કોને કરી?
હવે ઈ છે ને ઈ પાછું ઈમાં નથી દેખાણું. અરે બાપ રે,
કા સાહેબ, હું કહેતો તો ને અમે કોઈ ચોરી નથી કરી, અમારું માનતા નતા, હોજે નાખ્યા.
હા એ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય. દર વખતે કાકા તમે કરો છો, તમને એમ કે તમે કરી છે, તમે કાંઈ સધીરના દીકરા નથી એ કઈ. પણ હવે આ સોરને પકડવા કેમ?
સાહેબ આ બાજુ આવો, મારી પાસે એક મસ્તીનો આડિયો છે, જો તમારે સોરને પકડવો હોય ને તો.
પકડવાનો જ હોય, બોલ.
અમે સાહેબ સોર કોણ સોર હોય એ બધી અમને ખબર હોય, તમારે કઈ રીતના સોરને પકડવાની બધી અમને ખબર છે. આ બાજુ આવો, હું તમને આખો આડિયો કહું. તમે બધા પોલીસ વાળા રહ્યા ને, અમારા સાદા કપડાં પહેરીને રેલવે સ્ટેશને જાઓ અને રેલગાડીમાં બે જાઓ અને આમ જુઓ સીટમાં હુઈ જાયજો. જે સોર હશે એને ચોરી કરવાની લાલચ તો થાય છે. તમે બધા હુતા હશો એટલે એ ક્યાં જશે, ચોરી કરવા તો આવશે, ત્યારે તમે રંગે હાથ પકડી લેજો.
મારું બેટું આવું પેલા કેમ નો હુજ્યું? હે, ક્યાં છે તારા લુગડા?
સાહેબ ભાઈ રૂમમાં જ છે, હાલો દઉં.
દે દે હાલ દે.
હાલો હાલો હાલો, કાઢો કાઢો કપડા કાઢો. આહાહા, એટલે લુગડા તો આપણે કઈ વારના દઈ દીધા, પણ આ ક્યારે પહેરી લીશે?
પણ સરદાર ચેક કરતા હોય ને માપ તો જડવું જોઈએ ને.
ઈ વાતે હાશી થાવા તો જોઈને.
જમાદાર રેડી?
હા રેડી.
એ આદા માણા જેવા લાગી છે ને?
અરે બાપ રે, વાહ સાહેબ વાહ, તમને કોઈ ન કે તમે પોલીસ વાળા છો, તમે સાદા માણસો જ લાગો છો.
કઈ વાંધો નહીં જમાદાર, હાલો ટ્રેન આવવાની તૈયારી છે, હાલો કઈ કા.
હાલો હાલો. હા સારું કર્યા ગયા. આ હા એની મને બધું દુખે છે.
જમાદાર, ગાડી આવી જાય છે અને ઈ સોર રહ્યો ને એ આમાં સડશે જ તે.
હા, હા, હમ હમ
પણ એક કામ કરી, એને પકડવા આપણે અલગ અલગ થઈ જાવી એટલે ઘાયે પકડાય.
હા
હે તમે બે છે ને આગલા ડબ્બામાં સડી જાવ, જાવ પકડી લીજો આવ્યા તો. જમાદાર, આપણે બે આ ડબ્બામાં કરી જઈએ.
હા સાહેબ, હા, હાલો હાલો.
હાલો
આમ તો જો બીજી રેલગાડી આવી ગઈ. એક કામ કરું, આ બીજી રેલગાડી આવીને એમાંય ચડીને બધું ચોરી લઉં. ઓલું બધું ચોર્યું એ તો મેં હંતાડીને બધું ઠેલામાં ભરીને મૂકી દીધું છે. <laughs> હવે આ બીજી ગાડીનો વારો.
જમાદાર, આ ડબ્બો હારો છે, અહીંયા હુઈ જાવી, અહીંયા જ આવશે એ બરોબર.
હા, હા, હા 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 સાહેબ, હા
અને આમ જો ફોન બંધ બધું બહાર રાખજે, લાલચ દેવાની છે એને. હુઈ જા હુઈ જા હુઈ જા.
અરે બાપરે, આજ તો જામો પડી ગયો. પેલા ડબ્બામાં મોકો મળી ગયો, આગળ જાવું ન પડ્યું. હવે આ બે હુતા છે ને તો બે ના મોબાઈલ ને બધું ચોરી લઉં. <laughs> હમ આમ તો જો કેવો મોબાઈલ છે, એ પાછો ભારે માયલો. અને આની પાસે તો આઈફોન છે, આઈફોન. <laughs> પહેલી વખત આઈફોન.
તારી જાતની આ તો સોડી છે જમાદાર.
સાહેબ, દાબો દાબો દાબો.
એ મરાય નહીં, આ છોકરી છે, કેસ આપણી માથે થશે. આ તો હોદાર સીસીટીવી માં દેખાણી છે, પણ આપણે કોઈ દી શક જ ન કર્યો આની માથે.
હા.
સોર પંટી કેટલું બધું સોરી લીધું બધાયનું. જમાદાર, એક કામ કરી, પેલા છે ને ઓલા બધાની વસ્તુ પાછી દઈ દે, પછી આનો વારો. હાલે હાલ દે પાછું બધાયનું, હાલ સોર પંટી.